Hello friends, good morning to everyone. This is FYBCom Semester 1 and the subject is Company Law. Here we are going to start chapter number 6. It is Prospectus. Okay, so આ ચેપ્ટરની અંદર ક્વેશ્ચન જે આપણે લર્ન કરવાનો છે, the question is describe the liabilities for mispresentation in prospectus. વિજ્ઞાપન પત્રની અંદર જ્યારે કોઈ પણ પ્રકારનું મિસલીડિંગ ઇન્ફોર્મેશન અધરવાઇઝ મિસ પ્રેઝન્ટેશન જે છે એ ક્રિએટ કરવામાં આવે, then what will be the liabilities create of that person? તે આપણે આ ક્વેશ્ચનની અંદર જોવાનું છે. Okay, let's go to the answer. અહીંયા આપણને એક ટેબલ આપેલું છે. વેરી ફર્સ્ટ હેડિંગની અંદર છે liabilities for mispresentation in prospectus. Main heading છે રિસ્પોન્સિબિલિટી ફોર પ્રોસ્પેક્ટસ. એમાં ત્રણ પોઈન્ટ્સ આપણને આપેલા છે. ફોર ફોલ્સ પ્રેઝન્ટેશન એટલે કે ખોટી રજૂઆત કરીને. નંબર 2 છે for cheating or breach of trust, કોઈ પણ પ્રકારની ગેરરીતિ આચરીને અથવા તો જે વિશ્વાસ ભંગનો દાવો કરીને અથવા તો વિશ્વાસ ભંગ કરીને. નંબર 3 ફોર અધર ઓફેન્સીસ, કોઈ પણ અન્ય બાબતોસર. નામ અહીંયા આપેલી છે responsibility for false presentation. False presentation ખોટી અથવા તો ગેરરજૂઆત માટે થઈને એની શું રિસ્પોન્સિબિલિટી ક્રિએટ થાય છે. પોઈન્ટ એ આપણી પાસે છે company for share holder. Point B છે officers of the company for share holders and C officers of the company for the company. એમાં મુખ્યત્વે બે પ્રકારની જે રિસ્પોન્સિબિલિટીઝ છે એ ક્રિએટ થાય છે. વેરી ફર્સ્ટ છે that is towards the shareholder civil responsibility. Second one is criminal responsibility. આ બે પ્રકારની જે જવાબદારી છે એ મુખ્યત્વે ઊભી થાય છે. ઓકે, તો વેરી ફર્સ્ટ આપણે સમજીએ કંપની ફોર શેર હોલ્ડર, જે સ્ટેટમેન્ટમાં એ કરીને આપણને આપેલું છે, that is company for shareholder. If false presentation is made in the prospectus, It depend upon the presentation. જ્યારે આ પ્રકારનું મિસલીડિંગ સ્ટેટમેન્ટ્સ અથવા તો કાંઈ પણ ગેરરીતિ જે છે એ વિજ્ઞાપન પત્રની અંદર ધ્યાનમાં આવે તો એ શેના ઉપર ડિપેન્ડ કરે છે? તો કે એની અંદર કઈ પ્રકારનું મિસલીડિંગ ક્રિએટ કરવામાં આવ્યું છે. And if any person has purchased shares, debentures, જે આ વ્યક્તિ કોઈ પણ ખરીદે છે એ કંપનીમાંથી, then the company become responsible for shareholder. તો વિજ્ઞાપન પત્રની અંદર જે ગેરરીતિ થયેલ હોય તેની માટે કંપની પોતે જવાબદાર છે, જેની માટે શેર હોલ્ડર કંપની પર કેસ પણ કરી શકે છે, તેના પૈસાનો દાવો પણ કરી શકે છે. અને before the company is declared insolvent, the person can cancel the contract. નાદાર જાહેર કર્યા પહેલાં પણ જો આ પ્રકારની માહિતી છે માર્કેટની અંદર બહાર આવે તો તેની સાથે કોન્ટ્રાક્ટ કરેલ વ્યક્તિ એ કોન્ટ્રાક્ટને રદ પણ કરી શકે છે. સો આ રીતે જે શેર હોલ્ડર સાથેના કંપનીના રિલેશન જે છે એ ખરાબ થઈ શકે છે, spoil that relation. Number 2 છે officer of the company for share holder. ઓફિસર્સની પણ જે કંપની પ્રત્યેની કાંઈ પણ જવાબદારી છે, શેર હોલ્ડર પ્રત્યેની જવાબદારી છે, એ શું છે? The person, વ્યક્તિ, who have given permission to publish the prospectus, જે વ્યક્તિ છે જેને પ્રોસ્પેક્ટસ મંજૂર કરવા માટે થઈને પોતાની પરવાનગી આપેલી હોય, એન્ડ એવરી એક્સપર્ટ, અને તમામ પ્રકારના નિષ્ણાંત, who had given the opinion misguiding in the prospectus, પોતાનું જે કિંમતી ઓપિનિયન જે છે એ આપેલો હોય for misguiding in the prospectus, કે તમે આ રીતે આની અંદર મિસગાઈડ કરી શકો છો, અમુક એ પ્રકારની મિસ્ટેક્સ ક્રિએટ કરે છે જે શેર હોલ્ડર્સના ધ્યાનમાં ન આવી શકે, તો આ માટે એ જવાબદાર ગણાય છે. હવે આ પ્રકારની ભૂલ માટે એક સિવિલ લાયબિલિટી અને ક્રિમિનલ લાયબિલિટી, આ પ્રકારની જવાબદારી ઊભી થાય છે. If the officers of the company have presented false informations, કંપનીના ઓફિસર્સ જે છે ફોલ્સ ઇન્ફોર્મેશન પ્રેઝન્ટ કરે છે પ્રોસ્પેક્ટસની અંદર, then shareholders have invested their money on the basis of such false presentation. અને જો શેર હોલ્ડરે પોતાના પૈસા ઇન્વેસ્ટ કરેલા હોય, આ પ્રકારના મિસલીડિંગ સ્ટેટમેન્ટ્સ ક્રિએટ કરેલા હોય વિજ્ઞાપન પત્રની અંદર જ્યારે, ત્યારે જે એક્સપર્ટ્સ છે, તજજ્ઞો અથવા તો જે કોઈ પણ વ્યક્તિ પોતાનો ઓપિનિયન રજૂ કરેલો હોય, તે તમામ વ્યક્તિ આ મિસપ્રેઝન્ટેશન્સ માટે જવાબદાર ગણાય છે. તો સિવિલ લાયબિલિટીની અંદર આપણે અમુક પોઈન્ટ્સ જે છે એની ચર્ચા કરીએ. If the officers of the company can prove the situations, then they can be free from the liability. જો એ ખરેખર ચાય કરીને, એટલે કે જાણી જોઈને એ વ્યક્તિ એની અંદર મિસલીડિંગ ક્રિએટ કરેલું ન હોય, પરંતુ શું થયું હોય કે એ પ્રકારની સિચ્યુએશન્સ ક્રિએટ થઈ છે જેના લીધે બાય મિસ્ટેક આ પ્રકારની ગેરરજૂઆત અંદર દર્શાવાઈ ગઈ છે, તો અમુક સ્ટેટમેન્ટ્સ એને ક્લિયર કરવા પડે છે. ત્યારબાદ એ લાયબિલિટીમાંથી મુક્ત થાય છે, જવાબદારીમાંથી મુક્ત થઈ શકે છે. Very first, the prospectus was published without his knowledge and for that he had given timely information through public notice. ઘણીવાર એ તજજ્ઞોને, નિષ્ણાતનો જે ફાઇનલ ઓપિનિયન છે, એ ફાઇનલ ઓપિનિયન વગર જો વિજ્ઞાપન પત્ર ઇસ્યુ કરી દેવામાં આવેલું છે, માર્કેટમાં બહાર પાડી દેવામાં આવેલું છે, તો શું થાય છે? તો કે એક જાહેર નોટિસ બહાર પાડીને એ વિજ્ઞાપન પત્રને પાછું ખેંચીને ફરીથી સુધારા વધારા સાથે નવું વિજ્ઞાપન પત્ર બહાર પાડી શકાય છે. નંબર 2 છે, he had agreed to work as a director, but before the publishing of the prospectus he had withdrawn his permission. As a director A agreed થાય છે કામ કરવા માટે, પણ તે પહેલાં વિજ્ઞાપન પત્ર પબ્લિશ જે થાય છે, he had withdrawn his permission. Okay, number 3, before the allocation of share, શેરની ફાળવણી કર્યા પહેલાં, as he become aware about the falsehood, he had withdrawn his permission related to it and for that timely public notice was issued. તેણે આ પ્રકારની માહિતીને એક જાહેર નોટિસ દ્વારા તમામ પ્રકારના શેરહોલ્ડરોને તેની ઇન્ફોર્મેશન પ્રોવાઈડ કરવાની રહે છે. ત્યારબાદ તે આ લાયબિલિટીમાંથી મુક્ત થઈ શકે છે. સો that આ પ્રકારના જે સ્ટેટમેન્ટ છે, ફોલ્સ સ્ટેટમેન્ટ, એ બાય મિસ્ટેક એની અંદર ક્રિએટ થયું હોય તો આ રીતે પબ્લિક નોટિસ દ્વારા જે છે પોતે ફરીથી ચેન્જીસ કરીને, ઇમ્પ્લિમેન્ટેશન કરીને ફરીથી આ રીતનું પ્રોસ્પેક્ટસ ડિક્લેર કરી શકે છે અને મિસપ્રેઝન્ટેશનની લાયબિલિટીમાંથી ફ્રી થઈ શકે છે.
After that, <clears throat> criminal liability. If the officers of the company have intentionally or seriously made false presentation, yes, તો ઘણા કેસીસની અંદર આપણે જોયેલું હશે, ન જોયું હોય તો આવું પણ બની શકે છે કે જાણી જોઈને એ લોકોએ કાંઈ પણ મિસગાઈડ કરેલું છે, અધરવાઇઝ મિસલીડિંગ કરેલું છે. એ સ્ટેટમેન્ટની અંદર કોઈ માહિતી એવી રીતે આપેલી હોય જે શેર હોલ્ડર્સ માટે મિસલીડ હોય, otherwise cheating in the prospectus, then they are criminally liability. આ એક ફોજદારી ગુનો લાગુ પડે છે જેને આપણે ઓળખીએ છીએ. અને after the implementation of Companies Act 2013, if the prospectus is published with false detail, જો કંપની ધારાની જોગવાઈ પ્રમાણે વિજ્ઞાપન પત્ર કોઈ ખોટી પ્રકારની માહિતી અથવા તો ગેરરીતિ આચરીને ઇસ્યુ કરવામાં આવેલું હોય, then those who have given it agreed to issue such kind of prospectus or statement, every person liable for 2 years imprisonment. જાણી જોઈને કોઈ પણ પ્રકારે આની અંદર જો છેડછાડ કરવામાં આવેલી હોય, બરોબર છે, તો શું થાય? ક્રિમિનલ લાયબિલિટી એટલે કે ફોજદારી ગુનો લાગુ પડે છે. ચાઈ જોઈને અથવા તો જાણી જોઈને એ વ્યક્તિ આ પ્રકારનું કાર્ય જે છે, વર્તન જે છે કરેલું છે, તો તેને 2 વર્ષની જેલની સજા થઈ શકે છે and or fine up to the 50,000, 50,000 સુધીનો ફાઇન પણ ભરવો પડે છે. So if they are doing misleading in the prospectus, so they have liable for 2 years imprisonment and fine up to the 50,000. Now see, આપણી પાસે છે officers of the company for the company. તો કંપની ધારા મુજબ કંપની જે છે એક સેપરેટ અથવા તો ઇન્ડિપેન્ડન્ટ પર્સનાલિટી છે, પણ રિયાલિટીમાં શું છે કે officers of the company carry out all the functions of company and the officers of the company hold every trustworthy position. They should do all the functions as per the provisions of the Articles of Association. Trustworthy કીધું because they doing all the work according to Articles of Association. નિયમન પત્રના એકોર્ડિંગ તે લોકો આની અંદર કાર્ય કરે છે.
Even if they doing beyond their authority, સત્તાની ઉપરવટના જો કાર્યો તેના દ્વારા કરવામાં આવે છે, and if they breach the trust for making the hidden profit, પોતાનું સ્વાર્થીપણું દર્શાવીને નફાની આશાએ જો તે જોગવાઈનું પાલન કરતા નથી, and get commission, do deals without showing the details of prospectus. Company દ્વારા જો આ રીતના સત્તાની ઉપરવટના જો કાર્યો કરે છે, then company can cancel such a deal and loss incurred due to that person. આ તમામ પ્રકારની જવાબદારી જે છે એ મિસલીડિંગ કરનાર મેમ્બર પર લાદી શકે છે. એની અંદર મુખ્યત્વે એક આવે છે liability for cheating or breach of trust, જોગવાઈઓનો ભંગ કરીને અથવા તો જાણી જોઈને કોઈ પણ પ્રકારની ગેરરીતિ આચરીને. તો વ્યક્તિને આ પ્રકારની જો ગેરરીતિ આચરે તો તેને 5 વર્ષની સજા થઈ શકે છે. કંપનીના બિહાફ ઉપર પોતાના સ્વાર્થ માટે થઈને ડીલ કરીને એમાંથી નફો કમાવો, કંપનીનું જોગવાઈનું પાલન ન કરવું, સેબીની ગાઈડલાઇન્સનું ફોલો ન કરવું, આની માટે થઈને that is the liable, and તેની માટે તેને 5 વર્ષ કે તેથી વધુ સમય માટે જેલની સજા પણ થઈ શકે છે અને 50,000 સુધીનો ફાઇન પણ તેને ભરવો પડે છે. So this will be the process of if the person are doing or misleading mispresentation in the prospectus. Thank you.